Ankleshwar જીઆઈડીસીમાં આવેલી ગાયત્રી કેમસિન્થ કંપનીમાં અગમ્ય કારણોસર આગ લાગી જતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમસિન્થ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે સાંજના સુમારે અચાનક આગ ફાટી નીકળતા ફાયર વિભાગ દોડતું થયું હતું. જો કે આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે. Ankleshwar જીઆઈડીસીમાં પંદરસો કરતાં વધુ નાના મોટા એકમો ધમધમી રહ્યા છે, જેમાં છાશવારે આગ લાગવાના બનાવ કે બ્લાસ્ટના બનાવ સામે આવતા હોય છે. ત્યારે આજે Ankleshwar જીઆઈડીસીમાં plot number A one oblique ચૌદ જીરો ચાર ઉપર આવેલ ગાયત્રી કેમિસિન્થ પ્રાઇવેટ લિમિટેડ કંપની કે જેમાં ડિસ્ટિલ મિથોલેન અને એસિટોન એસિટેટનું ઉત્પાદન થાય છે, તે કંપનીમાં આજે સાંજના સુમારે એકાએક આગ ફાટી નીકળી હતી. આગ કયા કારણોસર લાગી તે હાલ જાણી શકાયું નથી. જોકે કંપની પરિસરમાં રહેલ સોલ્વન્ટના જથ્થામાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે Ankleshwar જીઆઈડીસીમાં આગ લાગવાના બનાવમાં ટ્રકમાં રહેલ કેમિકલના જથ્થામાં આગ લાગી હોવાની હાલ માહિતી પ્રાપ્ત થઈ છે. છ થી સાત જેટલા ફાયર ટેન્ડરોની મદદે કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગની ટીમને સફળતા મળી હતી. કંપનીમાં આગ લાગવાના બનાવને પગલે કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. તો આગ લાગવાના બનાવ અંગે ફાયર વિભાગમાં જાણ કરાતા ડીપીએમસી સહિત ખાનગી કંપનીના પાંચ કરતા વધુ ફાયર ટેન્ડરો ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. જો કે આગ એટલી ભયંકર અને વિકરાળ હતી કે તેની જ્વાળાઓ ઊંચે સુધી આકાશ તરફ ઉડતી દેખાઈ હતી, તો ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર દૂર સુધી દેખાયા હતા. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી કંપનીમાં આગ લાગવાના બનાવમાં કામદારને કોઈ ઈજા પહોંચી હોવાના અહેવાલ સામે આવ્યા નથી. જો કે સાવચેતીના ભાગરૂપે ફાયર વિભાગની ટીમો તેમજ એમ્બ્યુલન્સ અને સંબંધિત વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે માર્ચ એન્ડિંગ પહેલા દર વર્ષે જીઆઈડીસીમાં તેમજ ભંગાર માર્કેટમાં આગ લાગવાના બનાવમાં ઉછાળો જોવા મળતો હોય છે. ત્યારે પાછલા એક સપ્તાહમાં ઔદ્યોગિક વસાહતમાં આગ લાગવાનો આ ત્રીજો બનાવ સામે આવ્યો છે.
આજરોજ Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર એ વન ચૌદ જીરો ચારમાં ટ્રકમાં મિથાઇલ મિથેનોલ એસિટિક કેમિકલમાં ભરેલ ટ્રકમાં અચાનક આગ લાગી હતી. કોઈ જાનહાનિના સમાચાર નથી. અત્યારે હાલમાં આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે.
આજ રોજ અ, સાંજે અંદાજિત સાડા પાંચ પોણા છની આસપાસ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં અમને જે માહિતી મળ્યા મુજબ, કોલ મળ્યા મુજબ ક્રિષ્ના કેમિકલ કંપનીમાં આગ લાગેલી હતી. અમે તરત જ ઘટના સ્થળે રવાના થઈ ગયા હતા અને જોયું તો એક ટેન્કરમાંથી આગ ઘણી વિશાળ સ્વરૂપ પકડી રહી હતી. તો અમે એને વધુ સ્પ્રેડ ના થાય એના માટે ફોમનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યો. હજી પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે અને અંદાજિત અડધાથી પોણો કલાક ઉપરાંતનો સમય લાગી શકે છે. અંદાજિત છ થી સાત ફાયર ટેન્ડર છે અમારા.
કોઈ જાનહાનિ?
જાનહાનિના કોઈ સમાચાર નથી મળ્યા અમને.